જિલ્લા પ્રભારી સચિવ શ્રી આર.સી. મીણાની અધ્યક્ષતામાં સર્કિટ હાઉસ નડિયાદ ખાતે જાહેર ઇમારતો માટે સુરક્ષા પગલાં અને સ્થિતિની સમીક્ષા બેઠક યોજાઈ. પ્રભારી સચિવ શ્રી મીણાએ આરએનબી અને શિક્ષણ, આઈસીડીએસ, સિંચાઈ, એમજીવીસીએલ, પોલીસ, આરોગ્ય સહિતના સંબંધિત વિભાગના અધિકારીઓ સાથે વિસ્તૃત ચર્ચા કરી હતી. આ ચર્ચામાં સરકારી ઇમારતો, રસ્તાઓ, પુલો, શાળાઓ, કોલેજો, આંગણવાડીઓ અને તમામ જાહેર ઇમારતોની સુરક્ષા પગલાં અને સ્થિતિની સમીક્ષા કરવામાં આવી હતી. માર્ગદર્શન સૂચનાઓ આપવામાં આવી હતી. આ સિવાય પાણીની ટાંકી, ચેકડેમ, તળાવો વગેરેની તપાસ કરી જરૂરિયાત મુજબ તકેદારીના પગલાઓ લેવાની સૂચના પણ આપવામાં આવી હતી. તદુપરાંત આ કામગીરીમાં કોઈ સમસ્યાઓ કે અવરોધો બાબતે અધિકારીઓના સૂચનોની પણ નોંધ લેવામાં આવી હતી. સચિવશ્રીએ બાંધકામ કામગીરી બાબતે ઉચ્ચ માપદંડો અનુસાર ગુણવત્તાયુક્ત કામ કરવા પર ભાર મૂક્યો હતો. પ્રભારી સચિવશ્રીએ જિલ્લામાં ઉપલબ્ધ તમામ જાહેર ઇમારતોનો અધિકારીઓ દ્વારા જાતે સ્થળ મુલાકાત કરી ત્વરિત સર્વે કરવાની સૂચના આપી હતી. તેમણે જર્જરિત બાંધકામો પર ત્વરિત કાર્યવાહી કરી તેને બંધ કરવાનો આદેશ આપ્યો હતો. સચિવશ્રી જિલ્લામાં આવેલા બ્રિજની તપાસ કામગીરીથી માહિતગાર થયા હતા અને ખાસ કરીને ઓવરલોડ વાહનોની અવરજવર પર અંકુશ લાવવાની સૂચના આપી હતી. કલેક્ટર શ્રી અમિત પ્રકાશ યાદવે ખેડા જિલ્લામાં કરવામાં આવેલા બ્રિજ ઇન્સ્પેક્શન, ડિઝાસ્ટર અને પ્રી મોન્સૂન કામગીરીની માહિતી આપી હતી અને કેબિનેટ કક્ષાએથી મળેલી સૂચનાઓનું ખેડા જિલ્લામાં ત્વરિત અમલીકરણ કરવા માટેની ખાતરી આપી હતી. આ કાર્યક્રમમાં મનપા કમિશનર શ્રી જીએચ સોલંકી, પોલીસ અધિક્ષક શ્રી રાજેશ ગઢિયા, જિલ્લા વિકાસ અધિકારી શ્રી જયંત કિશોર, નિવાસ અધિક કલેક્ટર શ્રી જે બી દેસાઈ સહિત સંબંધિત વિભાગના તમામ ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આશીષ મહેતા, નડિયાદ.